Good morning guys, તો બધાને જય માતાજી. આજ જશે સવાર સવારમાં ખેતર. રાતે મળતો ઝાટકો એટલે અત્યારમાં લઈ જઈએ. આપણે વાયા છે ઘઉં ને ઘઉંને આવી જાય છે હવે કોહણા. સવાર સવારમાં ખેતરમાં પડ્યો છે ઠાર, નવરો ઠારે ઠાર. અંદર હેડ્યા તો આપણે નૈન બાર ને એવો ઠાર પડ્યો છે. અહીં પડ્યો છે આપણો ઝાટકો. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ડેલી બ્લોગ જોવા માટે. એ રાહ આપના ઝાટકા. ચલો તેને પેલો બંધ કરીને લઈ લઈએ અને ઘરે. હાલો તાર જઈએ હવે ઘરે. તો નહીંને થઈ ગયા છે તૈયાર ને આજે જવાનું છે આપણે થરા શહેરમાં, એ પણ કપડાની ખરીદી કરવા માટે. એકને કપડાં કેટલી ખડા પહેરવા પછી. હાલો તાર જઈએ થરા. આ બેઠા મારા લુખા બે ભાઈબંધુ. આ હે અમારો વાડો ને બે બે ગેમ રમે રહ્યા છે. ઓ ભાઈ, એ રાજ્યા બોટ, એ રાજ્યા બોટ આવશે જાય. ગેમમાંથી વાંચાય એમ નહીં, બે બે રમને એમ કરેલા છે. બંદા છે હે, બંદા છે હે. એટલે આબુ નહીં થરા. હાલો પાછળ. તો આપણું મહેન્દ્રા થાર તૈયાર છે, એક બાજુ સ્પ્લેન્ડર તૈયાર છે. શું કહો પંડ્યા, મજા? હાલો ચાલુ કર ભાઈ, ચાલુ કર. મોટી જાન મોટા પૈસા. આ છે અમારા સબસ્ક્રાઈબર. હેલો.
તો જય માતાજી મિત્રો, આજે અમે આવી ગયા ખજૂર કલેક્શન સેલમાં. તો આઈએ, ચલો તમને કપડાં દેખાડીએ.
શું જવું હવે? હવે જો ચેક કરે કપડાં લઈ લીધો બે જોડી, પેલા ત્રણ જોડી લીધા નહીં, જવા દે. હોવે હોવે, છેલ્લી બજાર. તો ફાઇનલી આપણે ત્રણ જોડી લુગડા ઉઠાયા છે. એ હારા હારા વીઆઈપી પહેરે હો, ગતિ નતા. ક્યાં બોલતી કંપની કંપની કંપની. થરાની હતું. તો થરાથી આવી જશે બારોબાર ખેતર. ખેતરમાં હેડેલું હોય ટ્રેક્ટર. આ છે આપણી વરિયાળી, હજી આપણી નોની હજી તો. અને અંદર ચાલે છે, શું કહેવાય એને ખબર નહીં, કટર કે રોટાવેટર કોઈ કહેતા હશે, ગમે હેડેલું છે આપણા ખેતરમાં. બાકી વરસાદ આવ્યું, વાતાવરણ થઈ ગયું છે, હવે ના તો સારું, આપણને તો નુકસાન નહીં પડે પણ જીરાવાળા નુકસાન પડશે. તો હવે જઈએ ઘર બાજુ. તો આ હે શ્રવણભાઈ, જેમનું ટ્રેક્ટર છે. શું ભાઈ, તમે શું ચલાવો અમારા ખેતરમાં વગર પૂછ્યા વગર? અમને તમે પૂછ્યું નહીં. શું હેડે છે અને શું કહેવાય, રોટાવેટર કહેવાય, કટર કહેવાય, શું કહેવાય? કલ્ટી હેડે છે ને. આ હે 4x4 Swaraj. થરા જતા કપડાં લેવા માટે, કપડાં નતા લઈ આવો. તો આવી ગયા છે ઘરે. આ હે આપણા કપડાં, તો મને બતાવું હું. अपना काम बनता, भाड़ में जाए जनता.
ये रहे अपने कपड़े, એક, બે ને આ ત્રણ જોડી. કેટલી પ્રાઇસ છે કોમેન્ટ કરી નાખજો ફટાફટ બધાય. મારા ગેમ બાજુ આ ભાઈ છે મારા કિસ્મતભાઈ, જે આવ્યા છે કૂતરાના રોટલા લેવા માટે. રમનું કોમ કરે છે. લાય ફોન, લાય મારો, લાય. ચાલ અહીંથી ચાર્જિંગ મારો લાય, લાય. અમદાવાદ, અમદાવાદ. લાય થોડી લાય, નકર મારીશ. હા, નહીં જવાની ક્યાંય. લાજી મારો ફોન. મારે ચડે છે લ્યા પહેરે તે કાઢ કાઢ. અમદાવાદ કેવી લાગે? ચડો કાઢ દે મારો, મારીશ પાહી. ફોંટ જેવી લાગે, ફોંટ જેવી લાગે. જાનોડું ફાનોડું, જાનોડું ફાનોડું, જાનો. તો આજના બ્લોગમાં આટલું જ ને ચેનલ ઉપર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. PR lifestyle બ્લોગની અંદર નવા નવા બ્લોગ આવતા રહેશે.